વાહ, જો હીરો હાથમાં ના આવ્યો તો એમ સમજી લેજે કે તું જો.
પણ મોમાં તમને ખબર કે હું ઘેર હાજર નહીં રહેતો. આખો દાડો ખેતરમાં આવી જાઉં, ચાર લેવા આવી જાઉં, ભેંસો ચારવા જતો રહું, ડેરીમાં દૂધ આલવા જતો, ઘેર ને ઘેર તમે રહો.
તું એક વસ્તુ વિચાર કે કાલ રાત સુધી હીરો હતો આપણા પાસે.
હા
ઓય આયા પોપટજી કે કાકો ભત્રીજો બે ઓય આયા, એના પછી હજી આ ઘેર ગમે તે થાય કાલનો દાડો ઉગતા ઉગતા મારા હીરો જોવા, હીરો લઈને ઓય આવજે, એ સિવાય ઓયકણ આવતો નહીં તું.
હા, મેં કીધું
Hero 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 તો જો હીરો હીરો હીરો
હા, હું અમદાવાદ અમદાવાદ રહ્યો. પણ રમતુજી ને પોપટજી પંદર કરોડનો હીરો લાયા અને મને ખબર નથી પડી. આ તો સારું કરી પેલા ભોણાનું છે, ભોણાએ મને ફોન કર્યો તે મારે આબુ પડ્યું, નકર આ તો એકલા એકલા વેચી ખોર. પણ હવે હવે દોમાં નાખવા જ્યારે જો હિસાબ ના આવે તો આજે વન વન જવું છે તો જાહી ભા કઈ ના હાલથી કે તો જે આ તો હરતનજી પેલા યાર નહીં તે કોઈ લીધા જાહી હીરોને છોડવાનું તો નહીં જ. આ તો આવ્યો છું ને આવ્યો છું, હવે ધોમાં નાખવાથી રમતુજીને ઘેર ને પેલા પોપટના ઘેર હીરોના ભાગ લીધા વગર તો જવાનું નહીં. ઝઘડો થાય ગમે તો મર્ડર થાય ગમે થાય પણ જવું નહીં. જે થવાનું થઈ જાય આજના કાલ. આજના ઘેર જઈને બેહવું તો જાય આખી. ઓહો, રમતુજીને પોપટજી હીરો વેચી જઈને માર્યો. આ ગાડીઓને બાડીઓને ઠાટ કરી નાખ્યું છે લ્યા. હવે એની ખબર લઉં, એને ઘેર જ જવું પડશે. તારે તો જાય. લા રમતુજી,
ઓ
રમતુજી, લા રમતુજી, હું ટીવી વાળા ગાડી તો હી. અરે રમતુજી, હા કેમ હીરો?
હીરો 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 લાવો છે. Hero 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 લાય, હીરો લાય, હીરો લાય, હીરો લાય, હીરો હીરો લાય, હીરો લાય, હીરો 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 હીરો
કેમ હીરો? અલ્યા hero હેલો પણ અલ્યા અલ્યા ભરતી શું લેવન? અલ્યા ભાઈ હલો હીરો. અલ્યા ભાઈ હીરો હેલો.
હીરો લાય, હીરો લાય,
અલ્યા ઓમ તો ભત્તીજી હો લ્યા.
હીરો લાય, હીરો લાય, હીરો લાય, હીરો લાય, હીરો લાવો, હીરો લાવો, હીરો લાવો, હીરો લાવો.
અલ્યા
કોળો મેલો, મેલો, લડવા નહીં, મેલો, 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 હીરો લાવો, લડવા નહીં, હીરો લાવો, હીરો લાવો, હીરો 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 લાવો, હીરો પંદર કરોડ નો હીરો લાવો.
લડવું નહીં પણ હીરો એવો ને કરો છો. આ જો પણ હીરો હાલો ભાઈ. અલ્યા હું તારી ખબર લેવા હીરો પણ શાનો હીરો? એટલે પંદર કરોડ નો હીરો તમે ખાઈ જાઓ.
આ રહ્યો, તમે ઠેલામાં લઈને આવ્યો, લાવો હીરો, હીરો લાવો, હીરો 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 ના હીરો લાવો, તમે પેલા હીરો લાવો, હીરો લાવો, હીરો આપવા દો.
આ હીરો ને લીધે ભમકી જશે હું લેવા મને ભમકી જશે. હવે હાલો પોપટજીને કોઈ કેવું પડશે. એટલે આ હીરો પણ ચોરી લાવો.
ના હીરો લાવો, હીરો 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 તો કેમ પડ્યો?
એટલે હીરો હીરો કે લે હીરો લે હેલો હીરો લાવો. આ પડ્યો આપણે ઈકન.
હા લાવો,
આ ઈ બહેન કાઢું જાણે કે આ તો હીરો પંદર કરોડ નો.
વેકવા જવાનું, બોમ્બે જવાનું વેકવા.
આ ઉભા રહો. હા
હીરો
હીરો હીરો હીરો હીરો કઈના હીરો હીરો કરે. હીરો હું મારા બાપનો સાહેબ હું લઈને જાઉં છું. આ કદી હીરો ભાડે નહીં ને પંદર પંદર કલાક છટકી ગયું છે આવવાનું, બીજું કોઈ નહીં. હીરામાં હીરામાં મરી જાઓ. ગોગી ઊંઘો, મારા મથા પાસે હું તો ખબર લેવા આવે ને. આ જો આ હીરો, આ હીરોમાં હીરો મરી જવા નહીં. હવે પેલા પોપટને મારી ખબર લેવી પડશે. પોપટના પાન જો તાન મેળ પડશે કે આ હીરો હીરો ને કરી મને વળગી જવું પડશે પોપટના પહાણ. એ બે ભાઈ બંધ છે અને સરતમ કોઈ જેવું તો નહીં, છોડવું તો નહીં જ. ગમે તે કહીને નિકાલ તો લાવવાનો જ છે આપણે. પોપટ ના પકડો. તમારે તો બપકી ગયો, પોપટ નહીં પકડી ના, પોપટ ના પકડો. પણ હીરો તો નહીં છોડું. તમારે તો બપકી ગયો હીરોમાં જ્યાં એ હીરો હીરો કહી દો અને આવડો નો. હવે પોપટની દવા લઉં, હીરોની ખબર કરું ને. પોપટ તો જ્યાં પોપટ, હવે પોપટ ના પાસે જ જવું પડશે. એટલે કે મેં પડે એમ નહીં. આ હીરો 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 તો આપણા રમતુજીને ફરી ગયું. રમતુજીને ફરી ગયું છે. અને આ તો મારા ઘર પર કે હીરો લાય હીરો લાય, હું હીરો તો લાવ. આ તો મારું સારું જબરું થયું.
ભત્રીજા, ના તો ઓટો મારતા રમતુજી ઘર શું કરી કોઈ પૂછવું તો પડશે કે.
હીરો હીરો
ઓહો, તમે કઈ આયા?
હા, હું સવારે આવ્યો.
એટલે યાર શું થયું તું? કોઈ કોમથી આયા કું?
કોમ તો જબર પડ્યું ચાલે ને.
એવું ચેવું કોમ પડ્યું તમારે?
તમે મોમો ભોણો પેલા કાકો ભરી દો. મારો ભાઈ એક પંદર કરોડ હીરો મારે લઈ જાઓ તમે અને મને ખબર નહીં પડતી
હા, ઈરા ઈરા તો અમને ખબર નહીં કોણ લઈ ગયું તો
કેમ આ હીરો મને પેલા રમતુજી ફરી ગયું છે.
કઈ.
તારે હું હાલ ઈથી જઈને આવ્યો કે મને કે હીરો લાય હીરો લાય. હું તને હીરો લાવ, હું તારા પાસે આવું. હું કે પોપટજી લાય.
અલ્યા કાલ તો મગજ કાલ તો કમ્પ્લીટ હતું.
અમે હેરો જા એ કે નકા હું તો જોઉં વ્યાસીજી પાસે. મને વ્યાસીજી મેના અંધારામાં રાખે તમે, તમને ખબર છે?
ના હોય એટલે આમ મગજ થોડું ઠેકોણા કે નહીં પાછું?
તાણ નહીં, હું દોડીને આપતો લીધો લેડો ખબર પડે હમણાં.
તો હેડો આપણે ઘેર બેહો ભત્રીજા, હેડો અમને બતાવો.
નકર હું વ્યાસીજી બોલાવવા જઉં.
જો આપણો હું તમને કહું, રમતુજી નું મગજ ઠેકોણા આવી જાય ને એટલે આપણે બધો વળ પાડશું.
હા બોલો. હા હા
તમે હાલ વેરસીજી લગારે વાત ના કરતા પાછા, કશું કહેવાનું જ નહીં હોય,
ચમ અને કદી તમે દગો જાઓ તો કેમ કે પેલા મારા ભાઈને એ પેલું થઈ ગયું છે, મને એને વાત કરી નહીં અને એને દવાખાને દાખલ કર્યો છે, એને ખબર નહીં.
કશું ના દઈએ તો તમે ખાલી એ તો તમે વાપરો એ બધું થાય.
હા હા
ખાલી રમતુજી ના મગજ ઠેકોણા આ બધો પછી બધું કરીએ આપડે.
અને એને ઠેકો ના આવે તો આ હેડો તા ભૂલતા ના.
એ તો આવી જાય, તમે હેડો ને. ના ભૂલું.
જો પોપડીએ બચિયા તને કાઢું છો, કાકો બધી છો ને, તારા કાકો બોલ્યા કે ભાગ આલીશું, નહીં આલો તો ખર્ચો નહીં છે.
હા હા,
માથા ભારે તમને ખબર છે ને, એનું થોડું નહીં.
આમ કમા આબુ તમારે એક જીવન આલે ને આપણા જીવનની કિંમત છે.
હા બોલો. જીવો ના પડી ના જોવા.
અરે લગા ના ફરું.
બસ ત્યાં હેડો ત્યાં. હા ઊંઘ્યા રમતુજી લો.
લે રમતુજી, એ રમતુજી,
હું સલ્યા ઊંઘવા તો દો કોક ના.
કઈ ના ઊંઘ્યા છો?
હરતનજી આવો.
અલ્યા હા
કઈ આયા તમે? કઈ આયા?
અલ્યા રમતુજી, હું હરતાજી ભેગો થયો તો એક રમતુજી નું ફરી ગયું તે હું આવ્યો હોય, અમે કાકુ ભત્રીજો હોય આયા.
ફરી ગયું હોય એમ?
ઓવા
યાર રમતુજી,
એટલે કનું ફરી ગયું?
તમારું ફરી ગયું કેતા તા રહ્યા તે અમે ખબર લેવા આયા તમારે.
તું પેલા આવો અમાય પોપટ, વધારાની ચાલાકી ના કરતો અને હીરો ચો મિલ્યો એ પેલા કહી દેજે.
હા જમ હીરો મેં જોડતો.
નક તને ખબર હે કે હીરો શું કરાવશે તને ખબર હે ને?
અલ્યા રમ અલ્યા રમતુજી, તમારો વિશ્વાસ નહીં મારા ઉપર? આપણે બેના વચ્ચે જીવન થઈ હતી ખબર હે ને?
જીવણું થી પણ હીરો ચો મેલ્યો પેલા એ કહી દે, ચૂપચાપ બોલ્યા વગર.
અલ્યા લે ભત્રીજા હોય આપણે હોય બેઠા હતા બે જણા તો
પૂછ્યું કાકા,
હા,
હીરો કોના હાલે તો આપણે?
ભણા મેલવા જઈએ તો ને ભણો
રાગે બોલ, રાગે બોલ
હા તો મૂકો અફળો હીરો, અમે બેઠા હતા, તમે ભોળા મૂકવા નહીં આલ્યો.
પોપટ, વધારાની ચાલાકી ના કરો તમે.
અલ્યા અમે હીરો ના લઈએ, તમે
નકર ભોણાને વચ્ચે કાઢી મેલ્યો મેં,
તમારે ચોખ્ખું.
ભાગ આલવો પડે ને ઓન, એટલે ભણા હીરો લઈને મોકલી દીધો એને મમન ઘેર.
ભોણા તગડી મેલ્યો.
હા તો ભોળો છો બતાવો
ભોણો જેવો હીરો લેવા.
મૂળ મોનું ના.
હીરો મને એટલી ખબર પડે કે તમારા કાકા ભત્રીજા સિવાય ત્રીજું કોઈ હોય આવ્યું નતું, અને હીરો રાતો રાત ગાયબ થઈ ગયો. એટલે હીરો લેવા વાળા તમે જ હોવા જો, બીજું કોઈ ના હોય.
અલ્યા પણ અમે તમારા મારા પર વિશ્વાસ જ રે કહો પેલા.
વિશ્વાસ લગીને નહીં આવતો ને.
અલ્યા અમે હીરો ના દેવું પણ તમે એવું કહેતા કે ભાગ આલો, તમારે ભાગ આલો પડે ને એટલે તમે નાટક કરો બે જણા.
હાલ દીધો ભણા.
પોપટ, હીરો
હા
યાર ચમ પચમ કુછ હીરો
જોવા મેલ્યો હોય એથી કાઢ લેજે.
આ કોક કોઈ જુઓ
હીરો કરો.
તો અમારી વાત કરીએ હરતનજી,
આ કોઈ હીરાની વચમાં વાત લાવો છો ને?
લ્યો.
કે હીરો?
હવે ખબર પડી, મને ભોણાએ ફોન કર્યો હતો. હીરા માટે તમે બે ઝઘડો છો.
ઓ તારી ભોણા, તમે એટલા સુધી વાત કરી આવ્યો એમ?
છોડ્યું મેં. હા તો હવે ખબર પડી.
અલ્યા ભત્રીજા કોક કે હવે હોન.
બોલો બોલો,
બેહો હોય ખાટલામાં બેહો, પછી વાત કરીએ. તમે બેજો.
ઓ બેહો
કરો હેલો વાત જે કરવી એ. મારે જવું છે ઉતાવળ છે.
બે ભાગ બે ભાગ તો હતા ને હવે ત્રીજો આવ્યો.
બેહો,
ત્રીજો નહીં, હજુ ચોથો કરવો પડશે. તમને તો ખબર છે જીએ
હું કહો હભળો, હવે તમારા ભોળાના કરશું તો શું કરશું?
ભોણાનું નહીં, પેલા હીરાનું કર. હીરો કોણ લઈ ગયો એ કે પેલા?
ત્રણ ચોથો તમે ત્રણ ભોણા સુધી ચાર
પણ બોલો
હરતનજી હોય બેહો તમે, હું વાત કરું તમને. હોય બેહો તમે.
બેહો.
બે આવું નહીં, ઉભો ને ઉભો જ વાત કરો.
ના પેલા હોય બેહો તમે, હું તમારે વાત કરું કે હીરો જ્યો છો. હોય બેહો.
જો મારે બીજું કોઈ જોવા નહીં, તમારે અમે હીરો તમને આલે તો એટલે અમારો ભાગ જ જોવા જોવા જોવા, બીજું કોઈ ના જોવા ભાઈ.
હરતનજી, હીરો મારા પાસે હતો, કોઈને ખબર નથી.
હા બોલો. હા
ઓન બે જણા ખબર પડી એટલે મેં ભાગ આલવાનું નક્કી કર્યું. ભાગ લેવા માટે એરા હોય આયા, ઓય આયા ને હીરો મેં આલે ભોણાને મેલવા.
બરાબર. હા
ભોણાએ મેલ્યો એટલે આ બે જણા હોય હાજર હતા, ત્રીજો કોઈ હાજર નતો હોય.
તો પછી હીરો જાય તો.
રાતે અમે ઊંઘ્યા એટલે હીરો અહીંથી ગાયબ થઈ ગયો. તો હીરો લેવા વાળું બીજું કોણ હોય એમ કહો પેલા તમે.
અલ્યા હાતાજી,
હા
ત્રીજો માણસ કોઈ હાજર નતો તો હીરો લઈ કોણ જાય?
હવે તમે તમે જ હોય બરોબર, હવે એને હીરો ચો મૂકે એમાં ખબર હે?
એ એ વસ્તુ વિચારો તમે.
ખબર તો ના હોય પણ આ વિચારા જેવું જ છે ને.
હરતનજી, આ કાકો ભત્રીજો રહ્યા ને, આ કાચંડા
હવે કોઈ ઘરમાં આવ્યા કોઈ ઘર ખુલ્લું મેલીને ઊંઘ્યા છે?
તાળું નહીં વાંખ્યું હોય કે તાળું વાંખ્યું હોય પણ હારું વિચારા જેવું જ છે.
જેવા હી.
કોક કોક તો હોવું જોઈએ.
હરતનજી, પહેલી જ ચોખ્ખી વાત તમને કહી દઉં, આપણા તાળું મારવાનું આવતું જ નહીં.
એ
હોમું કબાટ રહ્યું ખુલ્લું જ છે, આપડે ઘરમાં નહીં મેલ્યો, બહાર કબાટમાં જ પડ્યો તો હીરો. એટલે પોપટ સિવાય હીરો બીજું કોઈ લઈ ના જાય.
હા બોલો. હા હું એ જ કહું છું કે કાકો બધી તમે હું સમજી પોપટજી તમે
હા, ખતરનાકમાં ખતરનાક હોય ને આખા ગામમાં ચાલે હોય તારે બે ઉપર આવી ચાલી.
અલ્યા તમારા
ચાળી કાઢી ગયું, રેત જેની પછી હિંમત કાઢી ગયું.
હીરો તો એને ખબર નહીં હજી કા માણસ કોણ હા અને હીરો કના ઘેરથી ચોર્યો નહીં ખબર હજી ઈવન.
હવે હું આવી ગયો છું.
પણ હરતનજી, આ વાત
મને ખબર છે રમતુજી, મારા કોઈ રીત તમારી ખરાબ છે.
મારી વાત સાંભળો, આ વાત ઘેરથી જીવથી પોકવી ના જોવો.
એ રમતુજી,
હલો પોપટજી, આ આપણો પછી ના આવે પછી બધું ગોદાઈ દઈએ.
હા
એ હરતનજી આવો.
આ બધું સાફ કરી દઈએ.
હવે હા રેસી
આવો વેરશીજી.
કઈ આયા તમે?
હા હમણાં આવ્યો તો.
હાલ જ આયા?
હવે
આ છોકરાએ કીધું કે પેલા હરતનબા આયા, હું તે ઘણો કામ.
હવે મૂકી દો, આપણે નવરાત્રી છે તે મૂકી દો.
ઓવો ઓવો
આ વખત વહેલા જવું થોડું દસ પંદર દાડ કીધું અમે રહેવું જ છે ગમે.
ના હોય. એટલે હજી તો હરાદે પટેલ ને તમે વહેલા આવી ગયા.
હવે એમાં શું ફરક પડે? હવે દસ દાડામાં હવે કોઈ કરીએ.
અને પોપટ તમે એવું કરો, કાકો ભત્રીજો હોય.
લે વેરસીજી, અમે કાકો ભત્રીજો જણા બે જણા રહ્યા ને, પેલા કરસનજી મગજ સટકી નતું ગયું એટલે ખબર લેવા આવ્યા હતા.
હા હા ઓવો ઓવો
પછી એના હોમાં પડ્યા મન એના કોઈક રમતુજી ઘેર આવતા હતા, તે પછી અમે બધા ભેગા થયા.
હા હા તે હવે કેવું સારું હોય કરશે
હવે કૃષ્ણ સારું હવે.
સારું હોય ને બસ તાર બીજું
હવે હવે એ કઈ નીકળું છે, હવે કઈ જવું કે
ના ના હો દવા કરાવજો, હમણાં ઘેર ના લાવતા.
ના અમને હવે તો હા નકર રજા લેવી નહીં, જ્યાં ઠીક ના થાય ને ત્યાં રજા લેવી નહીં.
નવરાત્રીમાં આવવાનું કોઈ તો આ લાવજો. ઓવો આઠમ ઉપર લાવજો, આઠમ આઠમ ઉપર લાવજો.
આમ આમ પાણી બોણી તો પીવી નો
ના અરે ઓય નીલ આવે તોય હું ઊભું
હોવે હોવે
બસ તાન.
વાપર્યો
રહેવાનું હતાણી ના વગર હોય હોય કે મુઓ મરી જાય.
હા ના ના લાંબા પડે આપણે માતાની પલ્લી ની.
હરતનજી, આઠમ ઉપર લાવજો બરોબર. એ હારું હળો.
હા તો હું શાંતિ હું જાઉં અહીંયા દવાખાનું કોઈ છે નહીં.
હા વાંધો નહીં, આવજો. ના ના જજો.
હો હા જા.
હા
અને પછી આવો આ બાજુ,
ચા પાણી કરાવ્યું નહીં
એ
આ પેલું
રમતુજી?
અભળો એ રમતુજી તમે જે છે ને એ બધું વાળી કરીને કરી દેજો, પછી હું કાલ આવું ને પછી વાત કરીશું, બરાબર?
સાફ કરાવી દઈએ કે હોય એ તો હવે ભોણો મારો આવે ને એના સિવાય કોઈ વાત નહીં થાય.
અને ભોણા તો મોકલ્યો તાણ.
ભોણો આવે કાલ, એટલે તમે કાલ આવજો, આપણે ભાઈ વાત કરી લઈએ
એટલે કાલ
હા તો
બધી.
કાલ તમે
વાંધો નહીં.
હો
કાલ તમે આવો ને એટલે આપણા સાફ સફાઈ ચાલુ કરી દઈએ.
અને અભળો પાછું મારે બીજા આગળ પોકું ના પડે એટલું વાર જો હો પાછું.
ના વધુ નહીં તો નીપકવું પડે. હો
હા.
હની હની વાત કરી રમતુજી શી કરા બધા.
આ લોચા મારશી યાર, આગળ પોખું ના પડે એટલે.
મારી તમે હાલ બોલ્યા વગર ઉભા રહો એ તમને ના ખબર પડે. હાલ હવે તા પોપટજી તમે જો તાણ.
હા રડો લા,
જવું પોપટજી?
અને પછી હા યાદ રાખજો પછી એના કા રમતુજી ખબર હે ને?
એ તો યાદ જ છે, અમે ચિંતા ના કરો.
ઓવ
હારું તમે જવું હે?
હા તો અમે જઈએ.
હારું જોતા.
ભત્રીજા
હા એટલે આ રમતુજી,
ખબર હે ભાઈ, મારે આગળ વધારે કોઈ હેડવું ના પડે એટલે હાચવી હાચવી.
એ તો નહીં અડવું પડે, ચિંતા ના કરો. હા.
એટલે રમતુજી તો જો ભોણો તો જો તાન.
બોલો ને વેસીજી, ભોણાને મોકલ્યો હોય આપડે પેલા નવરાત્રી નું બધું શણગાર લેવા મોકલ્યો હોય, આ બધું કરવું પડશે કે
હા હા હું એ કાલ બહાર જતો આખો દાડી કાલ કંટાળી ગયો યાર.
કેમ?
આ મારે તો ડખલા ઉસાઈ પેલા જમીન માટે ફરું તે કાગળિયો કરવા માટે તે કંટાળી ગયો હું એ.
હા હા જમીન એટલે લેવાની છે તમારે?
લીધી હા નોમે નહીં થતી યાર, હું કરે કો.
હા
તે કંટાળીને હું કાલ આખો દાડી થઈ રહ્યો હોવાજી.
હા તો એ બધું હવે પછી કરજો, આ સાફ કરાવવાનું કરો હવે.
હા રોડો વાંધો નહીં, કાલ બાલ સાફ કરાવવાનું. આ તો ક્ષેત્રમાં નીકળ્યો તો ને આ છોકરો ભારી ગયો પેલો હરતનજી, તે બોલા એમ ઘણો બોલાતો હતો, વતન નીકળ્યો હતો.
એમાં હરતનજીને એમાં બોલાય તે હવે.
તે કેવું તબિયત પાણી હારી ને?
હારું હેડો તાર. હો
હા રેડો તાર, રેડો પિન્ટુ.
હમ ભણા ભણા ભણા, તમે જબ્બર લોચા માર્યા હી. હરતન ને ચો ફોન કરવાનો આવતો તો બે ભાગ ઓછા પડતા હતા, ત્રીજો હરતન આયો. હવે હરતન ને ભાગ આલવાનો. વાહ ભોળા, માથામાં બાલ નહીં એટલા ભાગ હવે થાય હીરામાં. મને લાગતું નહીં કે હીરાનું ઠેકાણું પડે. પેલા તો હીરો જો તો એ હોર રાખવી પડશે. મોનો કે ના મોનો પોપટ, મોનો કે ના મોનો પોપટના પહાડ જ હીરો હોય એવું ચમ લાગે. એની બોલી ઉપરથી એવું લાગે, એની જીભ અટકાય ને એના ઉપર ખબર પડે કે કાકા ભત્રીજા પહાડ જ હીરો હશે. પણ હવે ભોણો આવે પછી ખબર પડે. ભોણો જેવો તેવો નહીં, ભોણો કોક તો સમાચાર લાવશે જ.
એટલે પિન્ટુ, એટલે આપણી ઈકણ જ્યાં પણ કોક કોક તો રાત સમ હોય, આ બધા ઘૂસપૂસ ભેગા થઈને કોક વાત કરતા હતા ને આપણે જ્યાં એટલે બધા ફેવરી નાખ્યું હોવાની.
હા
એટલે આ બધા કોક મિલી ભગત છે હોવાની બધાની, કોક તો પ્લાન આપણા પાછળ રચાય છે.
હા, કોક વાતો કરતા હતા. એ તો હવે જોવું પડશે.
હવે હોવાની સીઆઈડી કરવી પડશે હોવાની. કેમ કે હરતનજી તાર બારો બહાર રહેતા હતા, તાત્કાલિક બારો બહાર આવ્યા, ભોણો ઘેર નહીં, અને પોપટજી અને ભત્રીજો જાણા જોઈએ તાણે ઈકણ જ બેઠા હોય. એટલે આ રમતુજી, પોપટજી, ભત્રીજો અને ભોણો આ બધા કોક ગમે તે મિલી ભગત તો સજ હોવાની. એટલે હોવાની પૂરેપૂરી સીઆઈડી કરવી પડશે આપણે. હવે ભલે બધું કોમકાજ પડી મેલી અને હોવાના પાછળ ચીરે ઓર રાખવાની રહેશે આપણે.
હા હા.
શું કીધું? એટલે આ પોપટજી શું કરો તમે હોય
હા, એટલે આ ગાડીનું પેલું એ વાત કરું યાર, આમ જોવું ખુલતું નહીં તે કઈ નું એ ચમ.
ઈકણ શું ખોલો તે તો તમારું કર્યું ગાડી કોઈ બેહવાનું શું?
એટલે આપણા રમતુજી કહેતા હતા કે પેલો પાછળનો દર
લોક નહીં થતું કે
હે
પાછળનો દરવાજો કે જોજો કે ખુલતો નહીં, તે મેં જોવું.
એટલે આ દરવાજો બરવાજો ખુલશે એના કરતી તમે એટલી ઘેર મહેનત કરો ખેતર બેતરમાં.
હવે તમે હેડો, અમે આવીએ એટલે જરા કોમ અમારે.
હા અમે તો ઘેર જ જઈએ હવે.
આ તો તમે હેડો.
તમારું પંચાયત જો કે ઘેર જઈને અમારે કોમ કરવા દો.
તમે ચિયા કારીગર થઈ જાવ અત્યારે ખોલો હ
એટલે કારીગર તો કોઈ નહીં, પણ આ તો ખાલી
સાફ કરવા રાખે તમે બેહન ગાડી સાફ
ઓવસ ગાડી સાફ કરવા છે એટલે.
એવું હોય એમ ને?
ઓહો,
સારું સારું સાફ કરવા વાંધો નહીં.
એટલે આ વળી આખા ગામની પંચાયત કરવા મળતી ચાલ ઘેર જતા નહીં, મંડાઈ ગયા.
ઘેર જઈને ઊંઘો કે. હેડો કાકા.
હેડો.
કાકા હવે આ રમતુજી રે ને, હવે પૂરેપૂરો શક આપણા બે ઉપર જ કરી.
હા હા
એટલે ગમે તે કાલે ઓન મગજમાં આપણે બે નીકળવાનું હોય, માનવાનું નહીં ગમે તે કઈ હીરો આપણે લીધો એવું.
હા, હા તે આપણે હાલ જઈએ ને ઘેર. ના મને કદી.
લે રમતુજી,
એટલે વળી વળીને હોય એવું ઠાર્યો કોઈ એમ કહેજો પેલા મને તમે.
એવું આ ભત્રીજો કે હે તમને?
સારી તો કોઈ નહીં, પણ તમે વગર ફોગટનો અમારા ઉપર આરોપ નાખો.
આરોપ નહીં, તમે વળી વળીને આવો પણ તમે મોનો કે ના મોનો પણ હીરો તો તમે બે જણો જ લીધો છે.
અલ્યા તમે મારા ભત્રીજા પૂછો, ભત્રીજા મારા આટું ઘેર નતા આપડે ત્રણ દાડા?
હા, આપણા ત્રણ દાડા તો એક જ જતા.
હા, તમારા આધુનિક હોય છે એ તો હવે ભોણો હશે ને પછી જ ખબર પડશે.
અને બોલો, ભોણો હીરો લઈ ગયો હોય તો?
ભોણો હીરો લઈ ગયો હતો એમ?
હા, અને ભોણા,
હા, એ તો હવે ભોણો ભોણો આજનો દાડો મેં ટાઈમ આલ્યો કે આજનો દાડો આજની રાત, કાલના દાડામાં હોય હાજર થઈ જાય ભોણો, અને પછી તમને બધાને હીરો મળી જાય.
હા,
એટલે એ ટેન્શન તમે છોડી મેલો.
અને ભોણો હાજર નહીં થાય તો મોનું કે ભોણો હીરો લઈ ગયો?
ભોણો હાજર ના થાય ને તો એ માની લેજો કે ભોણો હીરો ભોણાએ જ લીધો.
ફાઈનલ.
હા, ફાઇનલ.
હા એમ.
હા, તો જોઈએ, કાલ ના આવે
પણ
હા,
ભોણો તો ફાઈનલ ભોણા લીધો.
તમે હાલ અમારા ઉપર શક ના રાખો.
આજનો દાડો આજની રાત, કાલનો દાડો ઉગે એટલે ભોણો કોઈ હાજર ના થાય તો તમે તારી માની લેજો કે ભોણા હીરો લીધો હ.
હા કાકા, બરોબર.
બરોબર. આ તો આ તો ભાઈ ભાગ આલવો પડશે.
બરોબર? ભાગ તમારે મળી જાય.
ભાઈ ભાઈ તમે તો તમે જ લીધો ને અમે ભાગ ના આલો, તમે ખાઈ જાઓ તો એવું થાય
ભાગ લેવો હોય તારે
ખોટો આરોપ નાખો એમ થોડો ચાલે, થાય જ ને.
ભત્રીજા? હે ભત્રીજા, એવું ના થાય? આ તો એવું બોનું ગાડી કે ભાઈ તમે લઈ જાઓ.
એટલે પોપટ હવે વધારે ના હોય રંગ ના બદલો અને તમે હવે ઉઠીને હેડવા કરો હોય છે.
હા હા તો અમે તો
બરાબર?
અમે
જઈએ, પણ હવે
હા, ઉપડો.
જવાના જ છીએ કચો બે રહ્યા.
આ મગજમાં યાદ રાખજો પાછા,
બધું યાદ જ છે, તમે ઉપડવા કરો, તારે મગજ ખરાબ ના કરો તમે.
પા ભૂલી ના જો, હવે રાખજો.
હવે ઊંઘી તો કોણ જાય તને હવે ખબર પડશે.
એટલે તો મગજમાં યાદ રાખજો.
મારા પહાડ આવીને તું રંગ બદલી પોપટ, પણ તો હવે ભોળો હશે ને તાણે તને ખબર પડશે કે હીરો છે તો કાઢે તું બહાર.
કાકા, આપડે હવે કાકડા જેવું ચેતન રહેવું પડશે.
હા
કેમ કે આ રમતુડું ને પેલું હરતન બધા હવે બાદ જેવી નજર રાખશે આપણા ઉપર.
એટલે પેલું મારું હારું ભણ્યું રહ્યું ને, જેઠા જેવા બાલ રહ્યું, પેલા હરતાજીને અમે બધા ફોન કરી કહી દીધું
હા, હવે આપડે કરશું ત્યાં
કશું કરવું નહીં, આપણે સીધા હા ને હીરો લઈ ફરાળ થઈ જઈએ બે જણા.
એ હીરો લઈને ના ફરાર થવાય.
ચમ?
હા, આ તો બધા પછી વધારે શક કરી આપણા ઉપર. કે આપણા રમતુજી એવું કીધું તું કે કાલનો દાડી ભણો હોય ના આવે તો માની લેવું કે ભણો ચોર.
હા હા બરોબર.
હવે આપણે શું કરવાનું? કાલનો દાડી ભોણા મોમાવજી પોકવા નહીં દેવાનું, અત્યારે દેવાનું છે કિડનેપ.
હા બરોબર.
સમજ્યા હવે?
ખરો મારો ભત્રીજો ખરો, બહુ બુદ્ધિ દોડાવ્યો હતી.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.